સંઘવીને કે તારામાં તાકાત હોય ને તો મરદનો દીકરો હોય તો મારા બૈરાને અમે ભરે ને તું એટલો હિંમત તો તું બૈરાને જવાબ દે. અને એના તાકાત મારી સામે ડિબેટમાં બેસી જા કે તારા ગુજરાતની અંદર.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને તમે મિત્રો વિડીયોની અંદર જોયું છે કે એક માસી જે મિત્રો કોંગ્રેસની રેલીની અંદર મિત્રો ખુલ્લેઆમ જે મિત્રો હર્ષ સંઘવીને જે મિત્રો ચેલેન્જ આપી છે એ તો તમે મિત્રો વિડીયોની અંદર સાંભળ્યું જ હશે. અને સાથે સાથે મિત્રો એવું પણ જણાવી રહ્યા છે કે જિજ્ઞેશભાઈ મેવાણીની અંદર તો સંસ્કાર છે પણ તમારી અંદર સંસ્કાર નથી, એવું પણ હર્ષ સંઘવીને કહી રહ્યા છે. તો મિત્રો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો હવે કોંગ્રેસની અંદર મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણી જે મિત્રો જન આક્રોશ રેલીઓ કાઢી રહ્યા છે એની અંદર મિત્રો વાત કરવામાં આવે તો દરેક જિલ્લા અને દરેક તાલુકાની અંદરથી મિત્રો વાત કરવામાં આવે તો મહિલાઓ, પુરુષો અને ઘણા બધા લોકોનો મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણીને બહુ બધો સપોર્ટ મળી રહ્યો છે, ઘણો બધો એવો સાથ મળી રહ્યો છે. અને સાથે સાથે મિત્રો વાત કરવામાં આવે તો જિજ્ઞેશભાઈ મેવાણીની સાથે મિત્રો હવે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ જોડાવા લાગ્યા છે. અને દારૂબંધીને લઈને મિત્રો ગુજરાતની અંદર અત્યારે સોશિયલ મીડિયાની અંદર આવા પ્રકારના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો આપણે બધાને હવે જોવાનું એ રહેશે કે શું ખરેખર મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણી, ગેનીબેન ઠાકોર અને મિત્રો અન્ય ઘણા બધા એવા નેતાઓ જે મિત્રો દારૂબંધીને લઈને મિત્રો ગુજરાતની અંદર હવે આ પગલું ઉઠાવ્યું છે, તો શું ખરેખર મિત્રો ગુજરાતની અંદર દારૂ બંધ થશે કે નહીં થાય એ જોવાનું રહેશે. તો કારણ કે મિત્રો વાત કરવામાં આવે તો આપણા વડનગરના ધારાસભ્ય એવા જિજ્ઞેશભાઈ મેવાણી જે મિત્રો અત્યારે કાર્ય કરી રહ્યા છે એની અંદર ઘણા બધા લોકોનો સપોર્ટ મળી રહ્યો છે. અને વાત કરવામાં આવે તો જિજ્ઞેશભાઈ મેવાણી જે મિત્રો પચીસ પચીસ વર્ષના છોકરાઓ જે યુવાન મિત્રો જે દારૂ, ડ્રગ્સ અને ગાંજાની લતે ચડીને મિત્રો એમનું જીવન બરબાદ કરે છે, એના માટે કરીને જિજ્ઞેશભાઈ મેવાણી અત્યારે ગુજરાતના તમામે તમામ જિલ્લા અને તમામે તમામ તાલુકાની અંદર મિત્રો કોંગ્રેસ જન આક્રોશ રેલી કાઢી રહ્યા છે. અને સૌથી પહેલાં મિત્રો આગળ વાત કરવામાં આવે તો જિજ્ઞેશભાઈ મેવાણીને દરેક જગ્યાએથી બહુ બધો સપોર્ટ અને સાથ મળી રહ્યો છે. તો મિત્રો તમે પણ જો અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં આવા અવનવા ગુજરાતી વિડીયો જોવા મળી રહેશે. તો શું ખરેખર મિત્રો હવે ગુજરાતની અંદર બિલકુલ સંપૂર્ણ રીતે મિત્રો દારૂબંધી થઈ જશે કે શું?